વલસાડ થી પારડી નોકરી પર જઈ રહેલા પોલીસ કોન્સ્ટેબલનો ટ્રકની અડફેટે જીવ ગયો. વલસાડ હાઈવે પર સતત અકસ્માતોનો સિલસિલો યથાવત છે અને અકસ્માતમાં રોજબરોજ લોકો ટપોટપ જીવ ગુમાવી રહ્યા છે. જેમાં છેલ્લા 24 કલાકમાં વલસાડ હાઈવે પર ચાર અકસ્માત થયા છે, જેમાં ખાસ કરીને યુવાનો મોતને ભેટ્યા છે. ત્યારે વધુ એક ગમખ્વાર અકસ્માતમાં વલસાડના પારડી પોલીસ મથકમાં ફરજ બજાવતા અને વલસાડના અબ્રામા ખાતે આરએન રેસિડેન્સીમાં રહેતા મહેશભાઈ ગોપાલભાઈ ગીતે આજે સવારે પોતાની બાઇક નંબર GJ 15 VM 1125 પર પારડી પોલીસ સ્ટેશનમાં નોકરી જવા માટે નીકળ્યા હતા. તે દરમિયાન સુરતથી વાપી જતા માર્ગ પર સુગર ફેક્ટરી નજીક એક કન્ટેનર નંબર GJ 05 CW 0037ની અડફેટે આવી જતા પોલીસ કોન્સ્ટેબલ મહેશ ગીતનું ઘટના સ્થળે જ પ્રાણ પખેરું ઉડી ગયું હતું. આ બનાવને પગલે પોલીસ બેડામાં શોકની કાલીમા ફેલાઈ ગઈ હતી, કારણ કે આખા ઘરની જવાબદારી મહેશના માથા પર હતી, જેમાં તેમના પિતા બીમારીથી પીડાતા છે અને બીજી તરફ તેમનું નાનું બાળક છે. આ તમામને સાચવવા માટે મહેશભાઈ એકમાત્ર તેના ઘરને સાચવવા માટેનો સહારો હતો, જે આજે વલસાડ હાઈવે પર માર્ગ અકસ્માતમાં જીવ ગુમાવવાથી તેમના પરિવાર પર આભ તૂટી પડ્યું છે. આ બનાવ બાદ પોલીસ કર્મચારીઓ મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને મહેશભાઈના મૃતદેહને પોસ્ટમોર્ટમ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી.